એટલે વેણ તો આવે છે પણ વધાવો નથી આવતો. હવે ગોમાં કોક નો હથવારો મળે તો ગોમાં આવું ભૂલી સાધવા. ભાઈ તલવાર તે બે દે ને બધું તૈયાર રાખ્યું છે. શું આવશે હવે? અરે રે, હાલ વેણ માં હેઠ મોકલો તું કોક નો હથવારો મળે તો અલ્યા શું છે પણ વેણ દૂધ થાતો મો તો અરે રે,
શું કરો ભોપાથી તમે? શું વેણ બધા તમે લ્યો છો હજી? અલ્યા કાળ ચૌદશ ભૂત સાધવાનું તાવ આપણે આજે?
તો જાવું છે ને.
તમે કેટલી વેળા છે?
પણ હવે તૈયાર થા અમે તો. કોઈ તૈયાર હવે અમે તો ભોપાની વાટ જોઈને બેઠા, ભોપાની.
હું તમારા ફોનની વાટ જોઈને બેઠો હતો. એવું છે? એટલે ભોપો તમે ખુદ દેજો, ભોપો ભોપો કરો છો.
એટલે બીજો ભોપો તો મારે મારથી નહીં બને એમાં.
તો એક ભગત છે આપણે, કહો તો ફોન કરો ભો.
તો કરો ફોન.
હમણાં વેણ આવી છે. હા, તમે બોલતા નહીં, ફોન લગાડ્યો છે.
લગાડ્યો.
હલો.
અરે બોલો બોલો પાવળિયા.
અલ્યા ભગત ચે હતા તમે?
અરે છોકરા બટા, હું તો ક્ષેત્રે બેઠો છું.
તો ભૂત સાધવા આવતા ઘણા વાર દિવસમાં ખાઈ પીને ચીડી ઉતર્યા તો.
કોણ કોણ તો છો?
મોન ભોપો દેવી.
ભોપાથી આવી હતી?
ભોપોથી આવે, ભોપો દિયા થઈને બેઠા, તમે ક્યાં છો તો?
તો છોકરા બટા મને લઈને જા કન.
તો આવો કે મોન ભોપો તમારી વાટ તો બેઠા છે.
તો હું આવરો.
અરે આવરા, બે ધડક અંદર આવરા.
તો મને બીક તો નહીં આવે?
બીક કોઈ નહીં, બીક આજે ઉડી જાય, બીક અંદર આવરા.
તો છોકરા બટા થોડીક વાટ દે, હું આવજો તો.
પતરા તો આવો તેમ બનાવે ભૂટડા ઊંઘવાનો ટાઈમ થશે બાપા પાછો.
અરે આયો આયો, ખાલી 5 મિનિટમાં આયો બટા.
એ હારું હારું હેડો.
એ હા.
હા, ફોન કર્યો પાછા આવી ગયા છે હો.
એટલે છોકરા બટાનો ફોન તો આવ્યો તો, પણ એ મારો બેટો હવે ભૂતડો સાધવા જાવું તો છે. મારો બેટો ભૂતડો મારા દેવો હશે કે હું ભૂતડા દેવો હશે? એટલે જે થાય થાય પાવે. એટલે આ એક તો આ કોનો હોભળવાનો ગોદામ રહેતો નથી મારો બેટો. એટલે ભોપાજી કન જવા દે.
ઓહો, આવો ભગત આવો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી માતાજી.
ઓય ભોપાજી, જય માતાજી.
જય માતાજી બોલો, જય માતાજી. આવો રા.
છોકરા બટા.
રામ રામ.
ઠીક છે?
આવો તન મન. તો તમે આયા રા તો?
હવે હું આવ્યો હવે.
એવું છે એમ?
ઓય.
આ કીધું ઘણા વર્ષે કીધે કે લીધા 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 કે ભોપાલીની વાત કરી કીધું.
ઓય બટા, મારે ભૂતડો ભાળવા તો આવું છે.
તો બા તમે ઉડતા નહીં, મારા બાપની છોકરી તમે લેવા રો ને પાછા મોવા.
ના ના.
મો પગનો હરતુઓ માણસ છું.
તો મારે મારું હરતું જ છું.
એવું તમે ગંધાના પડતા છો ઘરે રાત મુસોડાવા આવું ને સોખી બોલી દે.
ભલે 80 ને બે 82 છે.
એવું છે એમ? કાકી વાત નહીં કરે.
ઉડ્યું એટલે ટોપ ટોપ તારા કરતા ઉતાળો ઉડું પાછો.
એવું તો વાંધો નહીં બાકી હો. ને કે હું ભોપાલી ભોળો પાછો.
તો ભોપાલી છે ને?
હા?
અલ્યા હું શું કહું?
શું કહો?
તમે જેમ નહેરી પીડ્યા ઘરેથી?
અમે તમારા પેલા ભૂતડો સાધવા આવે છે.
આજ તો કાળી ચૌદશ છે.
પણ કાળી ચૌદશ છે એટલે તો હેડે જ છે.
આ મેં તમને વાત કરી
હવે હું શું કહું?
હા.
આ તો મારે જે કરવાનું મારે થાય.
હા.
તમારે ના આવરે પેલો.
ના ના, એ તો વાત ભોપાજી તમારી હાચી છે. તમે મને એકદમ મારે કેવું છે ખબર?
લીધા એક બે.
પણ તમે ભોપા ઓલા આપણે શું કે
ભગત બા, ભગત બા.
ભગત બા છે એટલે લીધું ભેળા.
હા.
એટલે વાંધો નહીં આવે, ભગત થયો એટલે તમે રોવા ફીરતા.
એટલે મેં કેવો વિચાર કર્યો ભોપાજી ખબર? મેં તો ભજન તો ઘણાય ગાય છે મેં.
ગાયા છે.
પણ એ હું કીધું થોડોક ભૂપાળને ભૂતડો ભાળો તો મને મજા આવી જાય એમ.
ના ના, એ વાત સાચી તમારી. હા, પણ આસ્તે ફેરવો પારો તૂટી જાય પારો.
ભોપાજી આવો કે આવો આટલા બધા
પોતે ભક્તિમાં પૂરી પૂરા ઘાયલ દે.
તો હવે શું કરશે કે હે?
હવે તો હેડે તમે. તમને બોલી કરી કે ટક્કર તો બધી ગિરા તો ભળાવજો.
ના ના બટા, મતી નહીં દેખાય મોં બંધ
વગર માથા ના આવે, માથાળા આવે, વગર પગે ના આવે, કોઈ નક્કી નહીં.
બટા મોં બંધ કરી બેહી રહ્યું તો શું
આવવાનો હાશે રસ છો.
એક વાસ ખોલીને ભાલ્યું.
હા તો ચાલે.
તો ચાલે.
લેવા મેલવાની ગેરંટી નહીં. રેડી?
એટલે ભગત એમ તો પગનો કોઈ કાસો નથી.
હા લ્યો રેડી તો હેડો. બીજો છોકરો ભોપાજી હેડે.
ભોપાજી હે વેણ વધાવો આવી ગયો ને કમ્પ્લીટ?
હા
કમ્પ્લીટ.
લ્યો હેડો.
મારે માળા છે પાછી હો, તમારે જેવી છે પણ ભગતની છે.
ઉઠો તો ઉઠો ઉઠો ભોપાજી હેડો.
એટલે શું હેડી?
કેમાં
થોડીક બીક લાગે.
મારો બીક થયો તો મને લાગે વાત કોઈ કોને ખાવના તો
હેડે મરી મરી.
પણ ભગત બા કે છે?
ભગત બા તો ભાઈ
બટી આયો, હું આયો.
હેડો હેડો, અમન માજે બીક આવે ખૂબ. હાથ બોલ્યો.
અમે પાવળિયા એમ કહેતા હતા બા બિયા છે એમ.
હા એવું છે એમ.
બા ના બી બા તમે કરીને હું હેડું, તમારે મને કરીને હેડો, હું હજી તો મોટિયાર
એટલે એમ નથી. લાગે. અરે રે
બા પગના હાથમાં રહેતો, કોઈ નક્કી નહીં વાતો.
અરે ભાઈ 300 રૂપિયા વાળી ગોદડી લઈ દે.
એવું છે?
તો હોય કોટા ના લાગી ઉંમર.
હવે હું શું કહું?
ઈ તો આગળ આગળ હેડો.
ગોપાલે છે ટોટી આલ્યા પ્રાદી.
ભલ ભલો ના હાલ્યા છે તમારા શું? હેડો.
મને કોઈ ઊભું લાગે છે.
હેડો હેડો.
આપણે મારી હતી.
આડી દીધી પછી બાબુ પ્રો.
બટી હું ભોપા સાઈડ રો.
અરે બા હા
શું છે?
અત્યારે તો કાળી ચૌદશ. માર તો કોઈ કાઠો જ નહીં બટા.
કાઢો એટલે બરોબર નું.
મારો પગ ઉઠતો જ નહીં હવે આગળ.
અલ્યા બા પગ મેલ્યા છે મેં.
અલ્યા ભોળા હડ, હડ, હડ.
પગ મેલ્યા.
બટા તું હતો.
ઓહો તમે હું હતો.
હા, એ માર તો હાઈ ઉડાડ્યો બરો ને તે તો.
આમ તો બા તમે ભૂત સાધી રહેશો સાધવાના તો.
એ તો બટા હું કોઈ બિયા તો નથી હો પાછો એમ પાછો મોય પાછો બાસો એમ તો ભગત તો પાછો એવો
માર કાંઈ મારે તમને મને ખબર છે.
ભોપાન કરો મેં કે આપી કે પાછો.
ઓબા હેડો કેમ માજ્યા?
બા તો ચીડે એકલા આવશે.
હા? બસ તમે આગળ જ રહો કે તમે માજ્યા એમ શું કરો? તમે આગળ
તમે અમને સાધવા લઈને આયા છો કોઈ અમે તમને નથી લઈને આયા.
એ વાત છે આ તો. હેડો.
આગળ જરા, આગળ જરા.
બીક આવે છે હવે હો દેવ
આપે ઠેઠ મોહણીમાં આયા રાત હવે તો.
હે?
ઓય
આમ કને કને હેડો, કને કને એવું આપણે જો ખાઈ જાય એમ થોડી બીક મોભળો તો ને.
એમ તો નહીં.
ના ના હેડો.
બોલ્યો ભોપાન ધોકા રાખો ના હોય તો એવો હોય તો.
હા
એટલે કેટલા રહ્યા ભગત?
અલ્યા હેડ નેડ ડોહા તેમાં તને તો આમ તો હાથ તમે ભળો ને લાવો પાછો.
બટા પેલો તે પગ તો કોબલીમાં મેલ્યો બ્રો.
હા.
હલકે તો હમી રાખતો હતો, કીધું કોઈ મેલે નહીં પગ એમ.
એવું છે એમ તો ભારે હોશિયાર.
ઓય, હવે તો સાવધાન રહ્યો. જો હવે ભોપાજી તે મોહણી તો આઈ ગઈ છે.
રાખો.
ઓય
આર્યા.
તો તમે આ કાર બાર ગાડી નાખો હડો તો. બા આમ ના આવરા, બા આમ ના આવરા, ભોપાદી ને જે કરશે હવે.
બટા મન તો ક્યાં ખબર પડે છે હું પછી કાર
ગાડી નાખો મોરે મોરે.
દાદા એ વારે મો હેડા એ વારે.
હા મય આવરા. લ્યો ભગત બાવરા.
હું બારી ઉભો જ નહીં સેટિંગ થાય.
અરે તારા બાબુડા ખાઈ જશે. મય આવ્યો મય મય મય. આ તો ઉતારો તો ભગત ભોપાદી.
હું તો ભૂપાન ચેડી બેઠો.
કારમાં બેસ, કારમાં
હવે તમે એ સાઈડમાં બેસી રહ્યો તો
કારમાં બેસ.
હું ભૂપાન ચેડે હોય તો ઠીક રે, મારે ઉડવું તો
આપણે શું ઓલ્યું જેવતા જેવતા હગાન ચાલુ. તમે લેબુ કાપી નાખો.
લે બસ કાબો.
હા આ શ્યામન ઓલ્યો ને શ્યામન ખા.
હા, પ્લેન પ્લેન સેમ સેમ ખબર છે.
વિધિ કરો બી તમારે જે કરવી હોય.
આ વિધિ બસ.
આઈ એમ ફોફડા લાયા, ફોફડા લાયા, સપડે સપડે લાયા.
ઓમ શાહ.
દૂરથી લાયા, દૂરથી લાયા.
આ દોડકી બખામાં કરો, બખામાં કરો.
બટા મને તો બીક આવે.
આવ ચૂપ, આપણે એવું નહીં કરવાનું.
લેબુ લાયા. બસ બસ.
હા રેડી, વિધિ થઈ ગઈ હો કમ્પ્લીટ.
આ બટા નાખો બ્રો કે મગરી દે.
ધોકા દેવી ના, એ તો આગળ જાય એની જે વિધિ કરશે બી.
આઈ એમ ભૂત આઈ એમ સ્વાહા. તમને ખબર નહીં પડે. આઈ એમ ભૂત આઈ એમ સ્વાહા. આઈ ભૂત આઈ એમ.
આવું શું આવ્યું બટા?
એ
બાકી આયા તો બાપો બાપો માં બાપો હમા હમા.
ખમા ખમા
બે હમણાં બે વરે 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 વરે. માગો માગો માગો
શું ખાવું છે? માગો માગો, તમે માગો.
માગો, શું ખાવું છે?
હે પારલી પારલી લે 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 પારલી લે.
બટા એક ધોકો આલો ભોડા.
હાજી બસ.
પૂજો પૂજો બીજો શું પજે શું પજે.
પાલે કે ગોઠિયા પાલે કે બમરે.
આ મને તો ના ખાવું.
અરે શું ભજીયા માગે છે મારા બેટા? ઉજાનો રડતા નહીં. આ શું ભજીયા તારો તારો ભૂંગો, આ ભૂંગો ભૂંગો.
એ મેલને રાખજે, મેલ આવશે હમણે.
હવે શાંતિ રાખો ઘડી, શાંતિ રાખો.
બટા એક એક ધોકો ભરો બ્રો.
ના ના ધોકા મત ભરા, ભૂતળા છે સળી જાશે.
ઓય રે એમ છે મને કે કાલી ગયો.
હદો ખવી તો આવવાનો બાકી છે, ખવી હવે આવશે.
ઈ બટા ચીચે આવશે
હમણાં બધેનો બાપ હવે આવશે. હા હમણાં આવતો હશે ક્યાંક.
એવું છે એમ? તો બટા મોં શું બંધ કરો ભરી.
ના મોય કરો બે કઈ ગયો આવ્યો ને?
હે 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 હાય હાય હાય
હા
કોબળો હરતું રાખું બટા.
મોય હરતું રાખો. કઈ ગયો હજી આવ્યો ને?
હે અચ્છે અચ્છે.
ભાળો રમેરો, ભાળો વગાડો, ભાળો ભાળો
બટા ઘૂઘરા વગાડતો ને તો આવતો કે
આ ભાળો.
ભોપાજી.
આયો કવિ આયો. ઓમ ઓમ ઓમ.
એ બાપા.
ખમા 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 ખમા.
બસ બેઠો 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 બેસી જા.
બટા.
શું શું ખાવું?
બાય બાય Bye bye bye.
શું ખાવું છે?
બોલ બોલ બોલ.
લે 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 લે, તારી જાય. આ ચેડે દાબો, ચેડે ચેડે.
બાય બાય
બટા, બે બરડમ નાખું પરા.
ચેડે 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 દાબો, ચેડે દાબો.
Bye bye
હે બટા,
હા
bye.
આવો આવે.
હા, તો ભારે ભૂત નથી ભાલ તો ખરી તમે.
બટા, હું એકલો હેડું છું.
બા, તમારો પગ ભાગશી કોઈ દાવું
બારી ને બારી તો જોવાય નહીં મળો.
હા,
ઓવે. હા,
તો મારો બેટો બા, હું તો આવતો આમે આવ્યો કે હલકે ફેરે તો કાળી ચૌદશી હું નહીં આવું બટા.
મોય નહીં આવો. આયો રે આયો રે, કે આપણે તે પગલો કરવાના નથી.
ભોપાન તો મજા આવે ને મારે તો હા હાથમાં આવી ગઈ બટા.
કેવો મગવાલી ભોપા જુઓ તમે.
એ
મારે ફાટી ને ઓગળી ગયું, ઓગળી.
આયો તો એ બધું આલ્યો બધું રાખ્યું ને આપણે
હવે ખાઈ ખાઈ નાશ વળાય પોસે એના કંધ પાછો.
એવું છે ને.
ઓય હા હા,
હવે બેટા એ ખવડાવવાનું નથી, ખાવાનું છે, નાચવાનું છે.
તો નાસવા નાણ તમે કહો તમારું મન છે.
હે હે
એટલે આ ભોપાથી શું કે વાપરો તો ખરી, ઠોચી ઠોચી ઠેકડા ભરવો તો
કઈ દે લેન્ડમાં લેન્ડમાં
નાસી ગયો.
લેન્ડમાં.
બગાડ આપણે નાસો આપણે થોડા
એટલે વગાડો, એ વગાડો.
આપણે બે
બે ઈ શું
એકસો રમતા આપણે થોડા
હા ના કે મારો હરણ કરશે ખરા ને.
અરે નકે હવે આપકન જે હાલવાનો હતો એ તો આવી જાય. હવે શું
હાથી વાત છે. આ તો બોલ્યા
ભાગો.
બા કેવું રહ્યું? હાથ તો ભોપા કેવું રહ્યું?
મજા આવી ગઈ બટા.
મોટા વળી વળી નોમ મેલ્યો નોમ.
એ બટા, મન તો લઈને જા.